નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો મુંબઈ તરંગ ગુજરાત ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા મુંબઈ તરંગ ન્યૂઝ ચેનલ પર. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલા નાલંદા વિદ્યાલયમાં ધોરણ 10નું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. નાલંદા વિદ્યાલયના ઝળહળતા તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. નાલંદા વિદ્યાલયમાં ધોરણ 10 અને ધોરણ 10ના 19 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો હતો, સાથે 45 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. નાલંદા વિદ્યાલયના ટ્રસ્ટીઓ અને આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી સન્માન કરવામાં આવ્યા હતા અને શાળા પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને હૃદયથી ઉર્મિઓથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ 83.8% શાળાનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડી શાળાના પરિણામની ઉજવણી કરી હતી.
મગનભાઈ સોલંકી, નાલંદા વિદ્યાલય.
આજે ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર થયું છે. નાલંદા વિદ્યાલયમાં કેવું પરિણામ આવ્યું છે?
નાલંદા વિદ્યાલય પુણાગામ વિસ્તારની ખૂબ જૂની અને જાણીતી શાળા છે. અમારી શાળાની અંદર 19 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 45 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને અમારા તમામ વિદ્યાર્થીઓએ અમારા ખૂબ જ 20થી 25 વર્ષના અનુભવી શિક્ષકો પાસેથી માર્ગદર્શન મેળવીને ખૂબ સારી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એ બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું આ તકે ખૂબ જ અભિનંદન પાઠવું છું.
જી, આપનું નામ?
મારું નામ શ્રી મિશ્રા છે. હું as academic director of Nalanda Vidyalaya Punagam ખાતે વર્ક કરું છું.
ધોરણ 10 બોર્ડનું પરિણામ આજે આવ્યું છે. નાલંદા વિદ્યાલયમાં કેવું પરિણામ આવ્યું છે?
એમ જોવા જાય તો અમારી સતત 36 વર્ષથી નાલંદા વિદ્યાલય પુણાગામ વિસ્તારમાં ચાલે છે. દર વર્ષે આ વિસ્તારમાં અવ્વલ પરિણામ રહે છે. આ વર્ષે A1માં ટોટલ 19 વિદ્યાર્થીઓ છે અને A2માં 45 વિદ્યાર્થીઓ છે.
નાલંદા વિદ્યાલયના તેજસ્વી તારલાઓ માટે શું કહેશો?
જે અમારે બાળકોના A1 અને A2 આવ્યા છે, એ બાળકો બહુ મધ્યમ વર્ગના છે અને આપણી શાળામાં સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ છે. એ વિદ્યાર્થીઓ અહીંયા ભણશે અને એના માટે અમારી શાળા પ્રત્યે જે એને કાંઈ સ્કોલરશીપ આપવાનું થશે એ અમે એને આપીશ.
નાલંદા વિદ્યાલયમાં ખૂબ સરસ પરિણામ આવ્યું છે, તો આ જે વિદ્યાર્થીઓ મહેનત કરી રહ્યા છે તેમનું તો પરિણામ આવ્યું જ છે, પણ અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
જો જે વિદ્યાર્થીઓને આજરોજ નબળા પર્સન્ટેજ આવ્યા છે, મારું એને એક જ સંદેશ છે કે આ કોઈ એક લાઈફની પરીક્ષા નથી, આ પહેલી પરીક્ષા છે. તો બધા વિદ્યાર્થીઓ જાતે જ મહેનત કરે. હમણાં થોડીક સમય પછી ફોર્મ આવશે, જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે ફોર્મ ભરીને પછી પરીક્ષા આપી શકે છે અને એમાં પોતાને રિઝલ્ટ પ્રાપ્ત કરી શકે છે. ઓકે.